નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
માંડલ તાલુકાના નાના ઉભડા ગામે કૃષ્ણ ભગવાનના મંદિર અને એક મકાનમાં તસ્કરો ત્રાટક્યા. રહેણાંકના મકાનમાંથી સોના ચાંદીના દાગીના સહિત 1.70 લાખ તેમજ કૃષ્ણ મંદિરમાંથી આરતીનું મશીન, મંદિર બહાર ટ્રેક્ટરમાંથી તુવેર સહિત 22,000 સહિત કુલ 1.92 લાખની મત્તા ચોરાઈ. માંડલ તાલુકાના નાના ઉભડા ગામે તળાવની પાળ ઉપર આવેલા કૃષ્ણ ભગવાનના મંદિરે તેમજ એક રહેણાંક મકાનમાં ચોરીનો બનાવ પ્રકાશમાં આવ્યો. મોડી રાત્રે ઠંડીના સમયે અને અંધારાનો લાભ લઈ તસ્કરોએ ફરી એકવાર તરખાટ મચાવતા સ્થાનિક લોકોમાં ફફડાટ ફેલાયો. બુધવારે સાંજના સુમારે નાના ઉભડા ગામના તળાવની પાળ ઉપર આવેલ કૃષ્ણ મંદિરમાં પૂજા આરતી બાદ મંદિર માંગલિક કર્યા પછી મંદિરના પૂજારી દ્વારા ગુરુવારે નિયત સમયે મંદિર આવીને નજર કરતા મંદિરમાં ચોરીની ઘટના બન્યાની જાણ ગ્રામજનોને થઈ હતી. તેમજ એક રહેણાંક મકાનમાં પણ ચોરીનો બનાવ બન્યો, જે બનાવના સંદર્ભે મંદિર ચાલક તેમજ રહેણાંક મકાનના માલિક દ્વારા સમગ્ર ઘટનાની જાણ માંડલ પોલીસને પીએસઆઈ RS Rabari કરાઈ હતી. પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરીને ચોરીના બનાવના પંચનામા સહિતની કાર્યવાહી હાથ ધરી. રહેણાંક મકાનમાંથી બે નંગ ચાંદીના ચોરસા, એક ચાંદીનો ઝુમખો, એક જોડ પગમાં પહેરાવાની ઝાંઝરી તેમજ એક સોનાની ચેન અને રોકડ રકમ સહિત આશરે કુલ મળી 1,70,000ની મત્તા ચોરાઈ હતી. જ્યારે તળાવની પાળ ઉપર આવેલ કૃષ્ણ ભગવાનના મંદિરમાંથી આરતી વગાડવા માટેનું મશીન તેમજ મંદિર પરિસરમાં એક ટ્રેક્ટરમાં તુવેર ભરેલી હતી, જે પાંચેક મણ જેટલી તુવેર સહિત 22,000ની ચોરી થઈ હતી. આમ મકાન અને મંદિર બંને જગ્યાએથી 1,92,000ની ચોરી થવા પામી હતી. વધુમાં મંદિર અંદર આવેલી દાનપેટીને પણ તોડવાનો પ્રયાસ કરાયો હતો, પણ અહીંથી કોઈ રોકડ રકમ તસ્કરોને હાથ લાગી ન હતી. સમગ્ર ઘટનાની અજાણ્યા શખ્સો વિરુદ્ધ ફરિયાદ માંડલ પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ RS Rabari પાસે નોંધાઈ હતી અને પોલીસે કાર્યવાહી હાથ ધરી અને તસ્કરોને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા.
અમદાવાદ જિલ્લાનું માંડલ તાલુકાનું નાના ઉભડા ગામે નાના ઉભડાથી ટ્રેન્ટ જવાના રોડ ઉપર કૃષ્ણ ભગવાનનું મંદિર આવેલું છે. ત્યાં જે ચોરી થઈ છે તે શું શું ગયું છે તે આપ આપના નામ પરિચય સાથે જણાવશો.
પટેલ હરજીવનભાઈ નરોત્તમભાઈ, હું ગામ નાના ઉભડાનો રહીશ છું. દ્વારકાધીશના મંદિરની અંદર મેઇન તો દાનપેટી તોડવાનો ખૂબ પ્રયત્ન કરેલો, છતાં દાનપેટી તૂટી નથી અને ના તૂટવાના પહેલાંથી એ લોકો માઇક્રોફોન, સ્પીકર આ બધું સાથે લઈ ગયેલા છે અને કમ્પાઉન્ડની અંદરથી તુવેર અને એક મિક્સર એ લઈ ગયેલા છે.
Soch News, Mahendra Gajjar, Mandal.